ગુજરાત રાજ્યના પોલીસ વડાના આદેશથી સુરેન્દ્રનગર જિલ્લામાં નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે આ દરમિયાન જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં શહેરના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું તેમજ શહેરી વિસ્તાર જોરાવડનગર રતનપર વઢવાણ સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા રાત્રિના ફૂડ પેટ્રોલિંગ સાથે કાર્યવાહી કરાઈ હતી બે દિવસમાં પચાસથી વધુ હથિયાર ગુનાહિત ધરાવતા તેમજ આવારા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી હતી આ ઉપરાંત પીજીવીસીએલની ટીમને સાથે રાખી ગેરકાયદેસર વીજ જોડાણો કાપવામાં આવ્યા

અવારનવાર લોકોમાં ભય ઉભો કરતા હોય ધાકધમતી આપતા હોય ઘનિજ ચોરો છે એ બધાની એક યાદી સુરેન્દ્રનગર જિલ્લામાં તૈયાર કરવામાં આવેલી છે અને દરરોજ ગઈકાલથી આ કોમ્બિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી છે એમાં દરેક જે આરોપીઓ છે જેનું ગુનાયદ ઇતિહાસ છે એમના ઘરે સર્ચ કરવામાં આવશે એમની હાલની પ્રવૃત્તિ શું છે એ ચેક કરવામાં આવશે આજે ધાંગધ્રા સિટી અને સાયલા તાલુકાના સુદામડા ગામે ની ટીમોની મદદથી અમે લોકોએ જે ગુનેગાર લોકો છે એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ ચેક કર્યા લગભગ દશક લોકો છે એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ કટ કરવામાં આવ્યા છે અને એમને દંડ ફટકારી અને પીજીવીસીએલ દ્વારા એમના વિરુદ્ધ કાર્યવાહી કરે છે આ કાર્યવાહી પણ આગામી દિવસોની અંદર ચાલુ રહેશે સાથે જે આરોપીઓની જે ગેરકાયદેસર રીતે કોઈ કબજો કરેલો હોય સરકારી જમીનમાં તો એની પણ વિગતો અમે મેળવવાનું શરૂ કરેલું છે આ ઉપરાંત પાસા અને તડીપારની કાર્યવાહી પણ ટૂંક સમયમાં થશે અને આ ઝુંબેશ જ્યાં સુધી આ તમામ આરોપીઓ છે એમની વિરુદ્ધ સુવ્યવસ્થિત રીતે કાર્યવાહી ન થઈ જાય ત્યાં સુધી આ સતત ઝુંબેશ ચાલુ છે બીજું મારું દરેક લોકોને વિનંતી છે કે જે લોકો કોઈ પણ કારણ વગર મોડી રાત સુધી બહાર બેસી રહે છે તો એમને પણ વિનંતી છે કે એ કોઈ પણ કામ ન હોય તો સમયસર ઘરે જાય અન્યથા આવા લોકો છે એની સાથે પણ કેટલાક ગુનાઈ તત્વો છે એની આડમાં બેસી રહેતા હોય છે એટલે એમની વિરુદ્ધ પણ આગામી દિવસોમાં છે એ કાર્યવાહી કરવામાં આવશે આજે બે દિવસનું જે કોમ્બિંગ છે એમાં લગભગ ગઈકાલના રાતના કોમ્બિંગમાં પચાસ લોકોને સર્ચ કરવામાં આવ્યા એમાં એક પાસાનું જે વોરંટ હતું એ આરોપી પણ પકડવામાં આવ્યો છે લગભગ એકસો પંચ્યાસી ના છ કેસો કરવામાં આવ્યા છે હથિયાર સાથે ચાર લોકો છે એ મળી આવ્યા છે એમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે